રહેલા કોન્ટ્રાક્ટરે કહેવાનું આવેલું કે તમે પ્રેસવાળા છો, તમારાથી મન ફાવે તે છાપો, જ્યાં છાપવું હોય તેને, જેને રજૂઆત કરવી હોય તેને કરો, અમે આ રીતના ચલાવતા રહીશું, અમારું જીઈબી સાથે સેટિંગ છે, અમારાથી થાય તે કરી લેશું, તમારાથી થાય કંઈ ઉખાડાય નહીં એ રીતના.
તો દર્શકો, આપણી સાથે છે ડિસિઝન ન્યૂઝના ફિલ્ડ રિપોર્ટર દિનેશ વસાવા. ગઈકાલે જે રાજપીપળાના કાર્માઇકલ બ્રિજ પર વીજ ચોરીની ઘટના જે સામે આવી છે એ ઉઘાડી પાડવામાં ડિસિઝન ન્યૂઝના પત્રકાર દિનેશ વસાવાની મુખ્ય ભૂમિકા છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે શું હતી ઘટના, તેઓ કેવી રીતે ત્યાં પહોંચ્યા અને એમને આ વસ્તુની જાણકારી કેવી રીતે મળી. દિનેશભાઈ, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અમે તમારી પાસેથી જાણવા માંગીએ છીએ કે જે તમે રાજપીપળા કાર્માઇકલ બ્રિજ પર વીજ ચોરી ચાલતી હતી એ તમે કેવી રીતે ઉઘાડી પાડી?
પહેલા તો નર્મદા લાઈવનું અમને બોલવા માટે મોકો આપો છો, એમ તો અમે બોલતા રહીએ છીએ, પણ નર્મદા લાઈવે આજે અમને સામેથી ઇન્ટરવ્યૂ લેવા માટે કોશિશ કરી છે. સૌપ્રથમ તમારો ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ વાત કરું, 31 તારીખના રોજ મારે આ રસ્તા પરથી પસાર થવાનું હતું, ત્યારે મને જાણ હતી કે અહીંયાથી જાહેરનામું મૂક્યું છે એવી મને જાણ હતી, પણ ત્યાં અચાનક જોતા કામ ચાલી રહેલું છે કાલ માઇકલ બ્રિજનું. અને જે આ કોલેજ રોડ છે, અહીંયા જે વિદ્યાર્થીઓ અવર જવર કરે છે મોટી સંખ્યામાં, અને કેટલા સમયથી આ બ્રિજ પડતર હાલતમાં હતો, જેની કામગીરી નથી થતી, પણ આજે પ્રજાના ટેક્સના પૈસે જે કામ ચાલી રહેલું છે, તો ત્યાં અમને જોવાની ઈચ્છા થઈ તો અમે ગયા. હા, પહેલા તો અમે જે શ્રમિકો કાર્ય કરતા હતા એમના હાથમાં મોજા નતા, બૂટ નતા, અને જે કામ કરી રહેલા હતા તડકામાં કામ કરી રહેલા, લોખંડ સ્ટીલ ગરમ હતું, તો સામાન્ય વસ્તુ છે કે લેબરોને હાથમાં દાઝવાની સમસ્યા બનતી હોય અને મેડિકલના સહારો પણ લેતા હશે. પણ અત્યારે ગુજરાતની અને ભારતભરની પોઝિશન એવી બની ચૂકેલી છે કે લેબરો મજબૂરીમાં કામ કરવા મજબૂર બન્યા છે. અને આજે રાજ્ય સરકારનો પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે કે બપોરના સમયે, ગરમીના સમયમાં લેબરો પર કાર્ય નહીં કરવું, પણ ત્યાંની જે એજન્સી છે, જે એજન્સીનો જાહેરનામાનો બોર્ડ પણ નથી મૂક્યો. અને અચાનક અમારી જે સળિયા કાપતા હતા અને ગ્રાઇન્ડરથી સળિયા કટિંગ થતું હતું, અચાનક અમારી નજર પડી હતી કે વીજ ચોરી, વીજ ક્યાંથી લેવામાં આવે છે? તો અમને ધ્યાનમાં આવ્યું કે અહીંયા તો વીજળી ચોરી કરવામાં આવે છે થોડા દિવસે. તો અમને પ્રશ્ન થયો કે આદિવાસી વિસ્તારમાં સવારના પોરમાં 5 વાગ્યાથી સુરતની વિજિલન્સ ટીમ્સ આવીને ગરીબ લોકો, આદિવાસીઓને હેરાન કરવામાં આવે છે, ચોરી કરી છે. સારું કામ છે જીઈબીનું, પરંતુ જે મોટા માથાઓ, જે કોન્ટ્રાક્ટરો, એજન્સીઓ અને નેતાઓના જે કામો ચાલે છે તેમના પર જીઈબી દ્વારા કોઈ એક્શન નથી લેવામાં આવતું. ત્યારે અમે જોયું કે અંદાજિત ત્યાં 100 મીટર લાંબા વાયરમાંથી થાંભલા પરથી વીજળી લેવામાં આવી હતી. તે 100 મીટર લાંબા વાયરના કારણે થાંભલાને પણ નુકસાન થાય છે અને ત્યાંના જે બીજા સ્થાનિક મીટરો જે રૂપિયા ખર્ચીને મીટરો લીધા છે તેમને પણ નુકસાન થાય છે.
સુપરવાઇઝર એમણે તમને પૂછેલું કે હા, તમે આવું કેમ મીટર છે કે નહીં એવી વાત કરી?
ના, તેમણે નથી પૂછ્યું, પણ અમારા દ્વારા પૂછવાના પ્રયત્ન કરેલા કે આ કામ શાનું ચાલે છે અને આ વીજ ચોરી કરવામાં આવે છે એનું તમે શું નિવેદન આપી શકશો? તો ત્યાં રહેલા કોન્ટ્રાક્ટરે કહેવાનું આવેલું કે તમે પ્રેસવાળા છો, તમારાથી મન ફાવે તે છાપો, જ્યાં છાપવું હોય તેને જેને રજૂઆત કરવી હોય તેને કરો, અમે આ રીતના ચલાવતા રહીશું, અમારું જીઈબી સાથે સેટિંગ છે, અમારાથી થાય તે કરી લેશું, તમારાથી થાય કંઈ ઉખાડાય નહીં, એ રીતના અમને જવાબ આપેલા.
એમણે શું કીધું?
ત્યાં રહેલા ફોર્ડની ગાડી હતી, તેમનું એવું વર્તન હતું, ફોર્ડની ગાડી હતી, તેમનું એવું વર્તન હતું કે પોતાના પૈસે કંઈ બ્રિજ બનાવતા હોય એવું તેમનું વર્તન હતું. તો મારું એક અહીંયાના નર્મદા કલેક્ટર અને જે અહીંયાના જે વહીવટી તંત્ર છે એમને એક મારી અરજ છે કે આવા કોન્ટ્રાક્ટરો અને એજન્સીઓને બહાર લાવો અને આમની કડકથી કડક તપાસ થવી જોઈએ કે નગરપાલિકા સાથે શું મિલીભગત છે અને કોના રૂહે, કયા નેતાના રૂહે અને કયા અધિકારીના રૂહે આટલી દાદાગીરી કરે છે અહીંયાના કોન્ટ્રાક્ટરો.
તમે જીઈબીમાં જાણ કરી, નગરપાલિકામાં જાણ કરી, તો તમને શું જવાબ આપવામાં આવ્યો?
અમે જીઈબીમાં જાણ કરી તો તાત્કાલિક જીઈબી દ્વારા એક્શન લેવામાં આવ્યા છે. જે જીઈબી દ્વારા એક્શન લેવામાં આવ્યા છે, પણ ઓથેન્ટિક પુરાવા અમને હજુ સુધી આપવામાં નથી આવ્યા કે જીઈબી દ્વારા જે ફરિયાદ કરેલી છે અને કેટલો દંડ કરેલો છે એ અમને ઓથેન્ટિક પુરાવા નથી આપવામાં આવ્યા. અને આ જ મુદ્દે અમે નગરપાલિકામાં ગયા હતા કે આ કામ શાનું ચાલે છે અને કેટલા રૂપિયાનું છે અને કઈ રીતના આ કામ આપવામાં આવ્યું છે, કારણ કે રાષ્ટ્રમાં લોકોના પૈસે કામ છે અને સરકારી ગાઈડલાઈન પ્રમાણે ત્યાં જાહેરનામાનું બોર્ડ મૂકવું જોઈએ. તો આટલું અમે પૂછવા માટે ગયેલા હતા. નગરપાલિકા ચીફ ઓફિસર રાહુલભાઈ કરીને છે, તેમને અમે રાહુલભાઈ તરીકે સંબોધ્યા હતા. તો ત્યાં બેસેલા એન્જિનિયર છે તેમને માઠું લાગી ગયું હતું અને એન્જિનિયરનું કહેવું હતું કે આ ક્લાસ 1 અધિકારી છે, એમને સાહેબ કરીને સંબોધો. હવે કોઈ બી જે લોકશાહીની ઓફિસો છે, ગમે ત્યાં જશો એ સાહેબ હશે, અમને ખબર છે સાહેબ હશે રાહુલભાઈ. હવે જે નગરપાલિકાનો ચીફ ઓફિસર ભલે હોય પણ લાસ્ટમાં નગરનો જે rajpipla નગરપાલિકાનો લાસ્ટમાં સેવક છે, કેમ કે લાસ્ટ rajpipla નગરપાલિકાનો ટેક્સ આપશે લોકો ત્યારે તેમનો પગાર થશે. લાસ્ટમાં આ બધા જે સરકારી અધિકારી છે નોકરો છે, ઇન્ડિયન ગવર્મેન્ટ પ્રમાણે સર્વિસ કરતા જે નોકરો છે, આજે આટલી દાદાગીરી તેમની વધી ગઈ છે કે અમને માહિતી શુદ્ધ નથી આપી. અમને આ જે માહિતી અમે સ્પષ્ટતાથી અમે લેવા ગયેલા, અમે રિક્વેસ્ટ કરેલી તો તેમના જવાબ આપેલા કે તમે કોની પરમિશનથી આવ્યા.
જીઈબીના જે અધિકારી છે, ડેપ્યુટી એન્જિનિયર, એને તમને શું કીધું?
એમણે કીધું કે અમારા દ્વારા અમે એક્શન લઈ લીધું છે અને તાત્કાલિક ધોરણે અમે પગલાં પણ લીધા છે અને અત્યારે ફરિયાદ લેવાની અમે ટ્રાય કરીએ છીએ, પણ સિસ્ટમ નથી ચાલતી, જેના કારણે અમે ફરિયાદ થોડા સમયમાં તમને આપીશું. અને આજે રવિવારનો સમય છે તેમ છતાં અમે એમને કાલે સોમવારના સમયે જશું અને મુલાકાત કરશું અને ફરિયાદમાં શું એક્શન લીધી છે એ પણ જોશું અને દર્શકોને બતાવવાના ટ્રાય કરીશું. દિનેશ વસાવા, હું ડિસિઝન ન્યૂઝ ચીફ રિપોર્ટર છું નર્મદાનો અને અમે ખાસ કરીને ફિલ્ડમાં કામ કરતા હોઈએ છીએ અને નર્મદામાં આ વિસ્તારમાં અમે ડેડિયાપાડા અને સાગબારામાં ખૂબ અમારા સારા કાર્ય છે અને આ વિસ્તારમાં પણ અને લોકોનો અમારા તરફથી એક સંદેશ છે કે જે પણ હોય આજે મીડિયાનો અલગ ચહેરો બની ગયેલો છે અને લોકો પણ કહેવામાં આવે છે કે મીડિયા પરથી ભરોસો ઉઠી ગયો છે, પણ તમામ ચેનલો એવી નથી, બધી ચેનલો તેવી નથી રહેતી. કોઈ પણ લોકોનો સવાલ હશે તો અમારા સમક્ષ પહોંચાડો, અમારો તમારો જવાબ અમે બનીશું. જે કોઈ સમસ્યા હોય અમારા ચેનલો સુધી, જે નર્મદા લાઈવ છે અને ડિસિઝન ન્યૂઝ છે એવી.